નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા વડોદરા ગેસ લિમિટેડના સ્ટેશન પર મેન્ટેનન્સ દરમિયાન ગેસ લીકેજની ઘટના સામે આવી હતી. સમગ્ર ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી હતી. ગેસ લીકેજની ઘટનાને લઈ બાજુમાં રહેલા ઓફિસના પ્રેશરના કારણે કાચ તૂટ્યા હતા, પરંતુ સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. ગણતરીના સમયમાં ફાયરના જવાનો દ્વારા લીકેજને બંધ કરવામાં આવ્યું હતું. Bureau report, Asha Gujarati news, Vadodara.
ત્યાં આગળ વિવિધ ગાડીઓમાં આપણે ગેસ ભરતા હોઈએ છીએ, એલસીબી ગાડીઓમાં, અને બહાર મોકલતા હોઈએ છીએ. એક જમ્બો ગાડીનો અમારું એનું પ્રી ટેસ્ટિંગ ચાલતું હતું, એનું મેન્ટેનન્સ ચાલતું હતું અને મેન્ટેનન્સ દરમિયાન એક લાઇન એમાં વિવિધ પ્રકારની અંદર અલગ અલગ જોઈન્ટ થયેલી સ્ટીલની પાઇપલાઇનો હોય, પ્રેશરાઇઝ થઈ, પ્રેશરાઇઝ થવાથી એ બારણું તૂટ્યું અને નજીકમાં જે બારી હતી એ બારીને વાગવાથી એના બારીના કાચ તૂટી ગયા. તાત્કાલિક બધી લાઈનો બંધ કરી દેવામાં આવી. ગેસ જે હતો લાઈનોમાં તે બધો બંધ કરી દેવામાં આવ્યો. બાજુમાં જ અડીને જ ફાયર બ્રિગેડ છે. તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડી સ્ટાફ સાથે પહોંચી ગઈ, પણ કોઈ જાતનો એવો બનાવ બન્યો નથી. આનાથી કોઈ વ્યક્તિ નથી ઘાયલ થઈ, નથી કોઈ બીજો અન્ય કોઈ પ્રોબ્લેમ થયો. રાઈટ.
આપનો પરિચય?
Bhargav Vyas, fire safety officer, Vadodara Gas Limited.
Station છે, જે આઈસરો જે સિલિન્ડરો ભરવા આવી હતી, એમાંથી ફૂલ લોડેડ સીએનજી ગેસ ભરાયા પછી એક એક સિલિન્ડરનો વાલ લીકેજ થતાં ધડાકા હાથે બહાર નીકળી ગયેલ હતું અને ગેસ સ્ટેશન બાજુમાં છે, એમના પોતે એન્જિનિયર આવીને બધા વાલ બંધ કરી દીધેલ છે અને બધું સુરક્ષિત છે. કોઈને જાનહાનિની ઘટના થયેલ નથી અને બારીના કાચ છે, વાઇબ્રેશન મારવાના હિસાબે બધા કાચ તૂટીને બહાર પડેલા છે. આજે વેર વિખેર દેખાય છે, કોઈની જાનહાનિ થયેલ નથી. આ બનાવ બનેલ છે.
અહીંયા ફાયર સેફ્ટી લગાવવામાં આવી હતી, એ યુઝ થઈ?
ફાયર સેફ્ટી આગ લાગેલી નથી અને ખાલી લીકેજ હતું, તો લીકેજ તરત જ બાજુના ઓફિસમાંથી આવીને એન્જિનિયરે પોતે જાતે બંધ કરેલ હતું. એટલે ફાયર સેફ્ટીના એક્સટિંગ્વિશરો બધા તૈયારીમાં બહાર કાઢીને મૂકેલા હતા એમને, એટલે કોઈ ઘટના એવી થઈ નથી કે જેને કરીને ફાયર એક્સટિંગ્વિશર યુઝ થાય.
આપનો પરિચય?
Ravindra Devre, Gajrawadi fire station.